Lushala ગામ મધ્યે એક જીવતી જાગતી જ્યોત કહી શકાય એવા સુરવીર સુરાપુરા અમારા ડાંગર પરિવારના. એ આવા સુરવીર તમને ગોયતા નહીં મળે, એ ભાગમાં હોય તો આવા સુરા રે મળે.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને. તો અત્યારે મિત્રો આપણે અર્જુનભાઈ આહિર આવ્યા છે આપણા ઉગાબાપાના મંદિરે, તો દર્શન કરવા સ્પેશિયલી આવ્યા છે.
નમસ્તે મિત્રો, આપ બધાનું વ્લોગની અંદર સ્વાગત છે. અને Lushala ગામ મધ્યે એક જીવતી જાગતી જ્યોત કહી શકાય એવા સુરવીર સુરાપુરા અમારા ડાંગર પરિવારના એવા ઉવા બાપાના મંદિરે આવ્યા છીએ, દર્શન કરવા માટે આવ્યા છીએ. તમને પણ બધાને દર્શન ચોક્કસ કરાવીશ. અને ખાસ સુરવીરો કે જે પોતાના પંથકને ઇજ્જત આબરૂ ખાસ પહેલાંના જમાનાની અંદર બચાવતા, કોઈ ગાયોની ખાતર, કોઈ બેન દીકરીની ઇજ્જત આબરૂ ખાતર જેમણે પ્રાણ છોડ્યો હોય, આવા બધા સુરવીરોને આજે પણ આપણે બધા યાદ કરતા હોય. એટલે બાપાના સાનિધ્યમાં મળ્યા છીએ, તો ખાસ બે લાઈનથી તમને બધાને પણ આનંદ કરાવીશ. અને બાપાના સાનિધ્યમાં મળ્યા છીએ તો આવો બધા ત્યાં સાથે મળી અને મોજ કરીએ. એ આવા સુરવીર તમને ગોયતા નહીં મળે, એ ભાગમાં હોય તો આવા સુરા રે મળે. એ મારા ઉવા બાપા તમને જાજેરી ખમા, આ મારા ડાંગરના સુરવીરને ઘણી રે ખમા. જય હો, Jay ugabapa.
તો મિત્રો, તો આપણે જમી લીધું છે, તો પાછા આપણે અર્જુનભાઈ વયા ગયા હતા. ત્યારે પાછું આપણે ઉગાબાપાના મંદિરે જવાનું છે, તો ત્યાં થોડુંક આપણે હિસાબનું બધું કામ કરવાનું હોય, તો બધા આવવાના છે, તો પાછા જઈએ, એ જઈને જ કન્ટિન્યુ કરીએ.
તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? એક કે બધા મજામાં જ હશે ને ભાઈ, મોજમાં જ રહેનો. આપણા લોક જોતાય મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે આપણે માંડવી તોડવા આવ્યા છે. તો માંડવી આપણે કાલ વેચી નાખી, તો અટાણે આવ્યા છે ટેમ્પો લઈને તોડવા. તો અટાણે માંડવીનો તોલ ચાલુ છે આપણે. તો જો ટેમ્પો આવી ગયો છે.